વિશ્વના મોટાભાગના દેશ અત્યાધુનિક 5G network સ્થાપવામાં લાગેલા છે. ભારતમાં પણ 5G network પાપા પગલી ભરી રહ્યું છે. આ સમયે જાપાને વિશ્વની સૌપ્રથમ 6G device તૈયાર કરી દીધી છે. આ અંગે દાવો કરવામાં આવી રહ્યો છે કે આ 6G ડિવાઇસની સ્પીડ વર્તમાન 5G device કરતાં 500 ગણી વધુ છે. તે એકસાથે 5 HD ફિલ્મો સ્ટ્રીમ કરી શકે છે. મહત્વનું છે કે જાપાનીઝ કંપનીઓએ 6G ઇન્ટરનેટનું અનાવરણ કર્યું છે. આ ડિવાઇસને જાપાનની ડોકોમો, એનટીટી કોર્પોરેશન, એનઈસી કોર્પોરેશન અને ફુજિત્સુ સહિતની ટેલિકોમ કંપનીએ ભેગા મળીને બનાવ્યું છે. આ 6G prototype device 100 giga hertz band ઘરની અંદર જ 100 જીબીએસની સ્પીડ હાંસલ કરી શકે છે. આ ડિવાઇસની ઘરની બહાર ગીગા હર્ટ્ઝ આ સ્પીડને હાંસલ કરવા માટે 300 ગીગા હર્ટ્ઝ બેન્ડનો ઉપયોગ કરે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.